નરાધમ શિક્ષક મામલે dhari સુન્ની મુસ્લિમ જમાતનું આવેદનપત્ર. amreli ના નરાધમ શિક્ષકને કડકમાં કડક સજા ફટકારવામાં આવે તેવી માંગ સાથે dhari સુન્ની મુસ્લિમ જમાતે આવેદનપત્ર પાઠવ્યું હતું.
પેલા પૈસા સાંભળો, એ તમને ટૂંકમાં અત્યારે છે ને ત્રીસ ટકા પચાસ ટકા આજુબાજુ
સમગ્ર તપાસ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવે તેવી પણ વ્યાજબી માંગ કરવામાં આવી હતી. માનવતાનું માથું શરમથી ઝૂકી જાય એવી ઘટના, અને એ પણ વિદ્યાના મંદિરમાં, જ્યાં એક નરાધમ શિક્ષક કે જેણે શાળામાં અભ્યાસ કરતી બે નાની બાળકીઓને પહેલા તો દારૂ પાયેલ અને ત્યારબાદ આ નરાધમે ગુરુ અને શિષ્યના સંબંધોને લજવેલા હતા.
અને જેની ભેળ ઉંમર છે ને, જેની વિદ્યાવંતા ઉંમર છે ને, એ પેલા પંદર એ તારીખે એ તમને સાઠ લાખ રૂપિયા
હલકી માનસિકતા ધરાવતા આ નરાધમના હિચકારા કૃત્યની સામે લોકો નારાજગી વ્યક્ત કરી રહેલ છે.
પેલા
કામ વાસનામાં અંધ બની ગયેલા આવા નરાધમને કડકમાં કડક સજા ફટકારી અને ફાંસીના માંચડે લટકાવવામાં આવે તેવી માંગ સાથે dhari શહેર તેમજ તાલુકાના મુસ્લિમ સમાજના ભાઈઓએ એક આવેદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવેલું હતું.
પૈસા પેલા ગયા અને ગયા વખતે તો જે આવ્યા હતા ને એને તો આપણને ટૂંકમાં આમ વિશ્વાસમાં એવું કીધું હતું કે અમે ચાલુ કરી દઈશું, તમે દસ લાખ રૂપિયા હમણાં ભેળો લે છે ને આ તો રાખવા મળે પૈસા ન હોય.
ગાંધીના ગુજરાતમાં એક બાજુ દારૂ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે, પરંતુ વિદ્યાના મંદિરમાં એક નરાધમ શિક્ષક શાળામાં અભ્યાસ કરતી બાળકીઓને દારૂ પીવરાવી અને એક રાક્ષસ કરતા પણ હલકી કક્ષાની માનસિકતા ધરાવતો હોય તેવું લોકો જણાવે છે.
પછી આપણી પાસે રોક હતો કે હું એક રાઉન્ડ તમને મારા પૈસા અત્યારે તમને એ બધું એમ જ કહે કે હું.